અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર આઠના રહીશો માટે ઘણા સમયથી સતાવી રહેલ ડ્રેનેજ ઉભરાવાની ગંભીર સમસ્યાનો હાલ પૂરતો સુખદ અંત આવ્યો હતો. નગરપાલિકાના સત્તાધીશો અને જાગૃત સ્થાનિક સભ્યના સહિયારા પ્રયાસોના ભાગરૂપે દિવસભર ચાલેલ સઘન સફાઈ અભિયાન દ્વારા આ સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર આઠના રહીશો દ્વારા આ ડ્રેનેજની સમસ્યા અંગે નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી સતત રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતોના પગલે અંકલેશ્વર નગરપાલિકા અને ગુજરાત સરકારે સંયુક્તપણે હાલમાં બનેલ વિશેષ યોજના હેઠળ જ્યાં જ્યાં ડ્રેનેજ ભયંકર રીતે ઉભરાતી હોય ત્યાં ખાસ મશીનો મોકલીને ગટર લાઈનો સાફ કરી સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું નક્કી કરાયું હતું. આ જ યોજનાના ભાગરૂપે વોર્ડ નંબર આઠમાં ગટરની લાઇન સાફ કરવાનું મેગા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્ય સવારના નવ વાગ્યાથી શરૂ કરીને મોડી રાત્રે સાડા નવ વાગ્યા સુધી અવિરત ચાલુ રહ્યું હતું. આ સફાઈ અભિયાનમાં અંકલેશ્વર નગરપાલિકાના કર્મચારીઓ ખડેપગે રહીને તનતોડ મહેનત કરી હતી. આ પ્રસંગે વોર્ડ નંબર આઠના જાગૃત સભ્ય જહાંગીર પઠાણ પોતે સમગ્ર કાર્ય દરમિયાન સ્થળ પર હાજર રહ્યા હતા. સવારથી રાત સુધી કર્મચારીઓ સાથે ઊભા રહીને સંપૂર્ણ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને આખા દિવસમાં વિસ્તારમાં ઉભરાતી ગટરોના કાયમી અને સુખદ નિકાલની ખાતરી કરી હતી. ડ્રેનેજની ગંભીર સમસ્યાનું નિરાકરણ આવ્યા બાદ ચૂંટાયેલા સભ્ય શ્રી જહાંગીર પઠાણે વિસ્તારના લોકોને એક ખાસ જાહેર અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં આ પ્રકારની સમસ્યા ફરીથી ઊભી ન થાય તે માટે લોકોએ પણ સાવચેતીના પગલાં લેવા અનિવાર્ય છે. ગટરમાં પ્લાસ્ટિક, ગંદવાડ અથવા બાળકોના પેમ્પર જેવો કચરો ન નાખવા વિનંતી છે. દરેક નાગરિકે પોતાના ઘરની આજુબાજુ ગટરના મુખ પર જાળી અવશ્ય લગાવવી જોઈએ. આ એક નાનકડું પગલું આવી સમસ્યાને કાયમ માટે અટકાવી શકે છે. વોર્ડ નંબર આઠના રહીશોએ નગરપાલિકાના જાગૃત સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો, જેમના પ્રયાસોથી તેમને ગંદકી અને રોગચાળાના ભયમાંથી મુક્તિ મળી છે. આ અભિયાન અન્ય વોર્ડ માટે પણ પ્રેરણારૂપી બની રહે તેવો આશાવાદ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.